નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. ચાર તારીખ પહેલા તમારા ખાતામાં હપ્તો જમા, અમુક ખેડૂતોને લાભ ડબલ મળશે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. આધાર કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર, તમને બાવીસમો હપ્તો નહીં મળે. દીકરીઓને એક લાખ દસ હજાર રૂપિયાની સહાય, રેશનકાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ થશે, મહિલાઓને બે લાખ રૂપિયા મળશે અને ખેડૂતોના ખાતામાં આવ્યા દસ હજાર રૂપિયા. સાથે મિત્રો, રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ટેક્સટાઇલ ઉદ્યોગ માટે મોટી જાહેરાત, ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો, યુરિયા ખાતરમાં સૌથી મોટા સમાચાર, જાતિનો દાખલો, આવકનો દાખલો હવે વોટ્સઅપમાં મળશે, મહિલાઓને ઓછા દરે વ્યાજે મળશે લાભ, બધાને મળશે ઘરનું મકાન, ખાદ્ય તેલના ભાવમાં વધારો, પૈસા બે ગણા કરવાની નવી યોજના, બાળકોને વાહન આપતા પહેલા જોઈ લેજો આજનો વીડિયો. સીએમ દ્વારા ગ્રામીણ આવાસનું વ્યાજ માફ કરવામાં આવ્યું. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને મિત્રો આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં જો તમે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત હવે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. બજેટની જ્યારે શરૂઆત કરવામાં આવી ત્યારે મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોને પ્રશ્ન હતો કે બે હજાર રૂપિયાનો હપ્તો જે મળે છે એ હપ્તાની અંદર વધારો કરવામાં આવશે, સરકાર દ્વારા મોટો લાભ આપવામાં આવશે, તો હવે શું ખરેખર ચાર હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થવા જઈ રહ્યો છે કે કેમ? તો એના વિશેના સમાચાર તમને આજના વિડીયોની અંદર જણાવીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતો માટે પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ એક ખુશીના સમાચાર આવ્યા, જેમાં મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા આગામી હપ્તાના રકમને લઈને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને ખેડૂતોના ખાતાની અંદર જે પૈસા જમા કરી દેવામાં આવે છે એ હપ્તાની રકમ ખેડૂતોને તાત્કાલિક આપવામાં આવે એ માટેના સમાચાર સામે આવ્યા છે. આગામી હપ્તો જે છે એને લઈને લેટેસ્ટ અપડેટ સામે આવ્યા છે, જેમાં મિત્રો આ વખતે કેટલાક ખાસ પાત્રતા ધરાવતા ખેડૂતોને ખાતામાં બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે, જેમાંથી જો તમારું નામ હશે લિસ્ટમાં તો તમને પણ ચાર હજાર રૂપિયાનો હપ્તો છે એ આપવામાં આવશે. સરકાર દ્વારા તો આ જાહેરાત કરવામાં આવી પછી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને તરફથી હપ્તો આપવામાં આવશે કે જે ખેડૂતોને એકવીસમો હપ્તો નથી મળ્યો એવા ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળશે. એના વિશેના સમાચાર તમને આજના વિડીયોની અંદર જણાવવાના છે. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ચાર તારીખ પહેલાં તમારા બેંક ખાતાની અંદર છે એ હપ્તો ચૂકવવામાં આવશે. મિત્રો, આ વર્ષે હોળીના તહેવાર એટલે કે ચાર માર્ચ બે હજાર છવ્વીસના રોજ અહેવાલ અનુસાર કૃષિ મંત્રાલયે આ તારીખ જાહેર કરી છે. તારીખ પહેલાં છે ખેડૂતોના ખાતાની અંદર હપ્તો જમા કરી આપવામાં આવી શકે છે. સૌથી મહત્વની વાત એ છે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર કરવામાં આવશે, એટલે કે ડીબીટીના માધ્યમથી ખેડૂતોના ખાતાની અંદર આ પૈસા જમા કરી દેવામાં આવશે. બેંકના ખાતામાં પૈસા મોકલો તે વખતે સરકાર તરફથી છે એ ખેડૂતોને એક મેસેજ પણ આપવામાં આવશે. આ નવી યોજના છે મિત્રો, પીએમ કિસાન યોજના જ છે, પરંતુ તેની અંદર હવે ફેરફાર થઈ ગયો છે. તો જે પણ ખેડૂતોને લાભ જોઈતો હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નીચે કમેન્ટ સેક્શનમાં તમારું નામ અને તમારો જિલ્લો જણાવી દેજો, જેથી કરી આવનારો જે હપ્તો છે એના વિશેના જે પણ સમાચાર આવે સૌપ્રથમ તમને અમારા માધ્યમથી મળી જાય. હવે મિત્રો વાત એ કરીએ તો વહીવટી સ્તરે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ યોજનાનો એકવીસમો હપ્તો ગત ઓગણીસ નવેમ્બરના રોજ આપવામાં આવ્યો હતો, એટલે કે આજથી લગભગ ત્રણેક મહિના પહેલાં આપવામાં આવ્યો હતો. હવે આ હપ્તો જે બાવીસમો હપ્તો છે એ ખેડૂતોને ચાર માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં આપવામાં આવશે. એના માટેના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. હજી પણ ઘણા બધા ખેડૂતોના મનમાં એવું હશે કે આ જે હપ્તો આપવામાં આવે છે એ હપ્તો મોડો શા માટે આપવામાં આવે છે? તો મિત્રો તમને જણાવી દઈએ તો કેન્દ્ર સરકાર તરફથી હપ્તો જે આપવામાં આવે છે મોડો આપવામાં નથી આવતો. દરેક ખેડૂતોને સમયસર જ હપ્તો આપવામાં આવે છે, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો છે કે તે આ હપ્તો લેવા માટે કેવાયસી નથી કરાવતા, ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાવતા, એવા જે પરિબળો હોય છે તેના કારણે હપ્તો મોડો થતો હોય છે. બાકી તો સરકાર તરફથી હપ્તો છે એ વહેલી તકે જાહેર કરી દેવામાં આવતો હોય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો અમુક ખેડૂતોને તો મિત્રો ડબલ લાભ મળવાનો છે. સમાચાર એવા મળી રહ્યા છે કે જે ખેડૂતો જે ખેડૂતોને ટેકનિકલ કારણોસર એકવીસમો હપ્તો ખાતામાં જમા નથી થયો એવા ખેડૂતોને હવે છે ડબલ પૈસા આપવામાં આવશે. બે હજાર રૂપિયાનો હપ્તો સાથે બે હજાર રૂપિયા બીજા, એટલે કે એકવીસમા હપ્તાના પણ બે હજાર રૂપિયા અને બાવીસમા હપ્તાના પણ બે હજાર રૂપિયા, એમ કુલ મળી અને ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. આવા પાત્ર લાભાર્થીઓને આ વખતે બાકી રહેલ રકમ છે એની અંદર ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. અને આ શરતો પૂર્ણ કર્યા અનિવાર્ય યોજનાઓ અવિરત લાભ લેવા માટે પણ સરકારે અમુક નિયમો કડક બનાવ્યા છે, જે નીચે મુજબના નિયમો છે. તે નિયમો કયા કયા છે એ પણ તમને આજે જણાવી દઈશું, કારણ કે ઘણા બધા નિયમો છે કે જેનું તમારે પાલન કરવું પડશે. જો તમે આ ખેડૂતો છો અને નાના સીમાંત અને મધ્યમ વર્ગના ખેડૂતો છે તો આ નિયમો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે સરકારે જ કહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એવા ખેડૂતોને જ હપ્તો આપવામાં આવશે કે જે હવે પાત્રતા ધરાવતા હશે. તેમાં ગુજરાત રાજ્યના ઘણા બધા ખેડૂતો છે કે એના નામ કમી કરી દેવામાં આવ્યા છે, એના પણ સમાચારનું લિસ્ટ આપણી પાસે આવી ચૂક્યું છે, એટલે એ પણ તમને સમાચાર જણાવવાના છીએ. ખાસ કરીને કેન્દ્ર સરકારે તો કહ્યું હતું કે જે ખેડૂતો ખોટી રીતે પાત્રતા ધરાવે છે એવા ખેડૂતોના નામ હવે કાઢી નાખવામાં આવશે.
ભારત દેશની અંદર વાત કરવામાં આવે તો સૌ પ્રથમ આ યોજના બહાર પાડવામાં આવી ત્યારે મિત્રો અગિયાર કરોડ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા આપવામાં આવતા હતા, પરંતુ સરકાર તરફથી છે એ અગિયાર કરોડ ખેડૂતોના નામમાંથી બે કરોડ ખેડૂતો એવા હતા કે જે ખોટી રીતે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા હતા. એવા ખેડૂતોના નામ છે એ રદ કરી દેવામાં આવ્યા. એ પછી સરકારે એ પણ કહ્યું હતું કે જે ખેડૂતો પાત્રતા ધરાવે છે એવા ખેડૂતોને જ લાભ આપવામાં આવશે. એમાંથી સાડા નવ કરોડ જેટલા ખેડૂતોને લાભ આપવામાં આવતો હતો, પરંતુ હવે એમાં પણ નવા નિયમો કડક બનાવવામાં આવ્યા છે, જે હેઠળ ખોટી રીતે ખેડૂત દસ્તાવેજ બનાવ્યા છે, ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય એવા ઘણા બધા ખેડૂતો છે કે ના નામ હવે પછી ફરી વખત રદ કરી દેવામાં આવ્યા છે. જેથી કરીને સરકારે છે હવે ખેડૂતોના લિસ્ટ છે એ જાહેર કર્યા છે, બેનિફિશરી લિસ્ટ પણ જાહેર કર્યું છે. જે બેનિફિશરી લિસ્ટની અંદર જો તમારું નામ હશે તો જ તમને હપ્તો છે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. જી હા મિત્રો, ગુજરાત કેબિનેટ ડિસિઝનમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. નિર્ણય અંતર્ગત જો વાત કરીએ તો ખેડૂતોને, નાગરિકોને, ખાસ કરીને વાલીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે. હવે મિત્રો નાગરિકો, ગુજરાતના નાગરિકોને ખાસ કરીને વાલી વાલીઓ તરીકે રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં મળેલી જે કેબિનેટની બેઠક હતી, ડિજિટલ ગુજરાત તરફથી એક મોટું કદમ ઉઠાવવામાં આવ્યું છે. આગામી એક એપ્રિલ બે હજાર ને છવ્વીસથી આવકનો દાખલો, જાતિનો દાખલા સહિતના અઢાર જેટલા મહત્વના દાખલા છે એ હવે તમારા પ્રમાણપત્રો જે ફેસલેસ એટલે કે ઓનલાઈન કરી દેવામાં આવ્યા છે. આની જે પ્રોસેસ છે, પહેલાં મિત્રો એવું હતું કે આવકનો દાખલો કઢાવવો હોય, જાતિનો દાખલો કઢાવવો હોય તો તમારે એટીવીટી ખાતે છે એ ધક્કો ખાવો પડતો હતો, સરકારી કચેરીએ જવું પડતું હતું, પરંતુ હવે ફેસલેસ કરી દેવામાં આવ્યા છે, ઓનલાઈન કરી દેવામાં આવ્યા છે. મુખ્ય વિગતો એ છે કે જેમાં અમલીકરણ પ્રમાણે એક એપ્રિલ બે હજાર છવ્વીસથી આ સેવાઓ શરૂ થશે. ઘણા બધા ખેડૂત મિત્રો છે, ગરીબ પરિવારો છે કે જે એટીવીટીએ જઈ શકતા નથી અથવા તો સરકારી કચેરીએ ધક્કો ખાઈ શકતા નથી, તો એવા ખેડૂતો, ગરીબ પરિવારો, મધ્યમ વર્ગના લોકોને હવે મિત્રો સંપૂર્ણ ઓનલાઈન એટલે કે ફેસલેસ છે એ આ દાખલા કાઢી આપવામાં આવશે. તો તમારે પણ જો ફેસલેસ દાખલો કાઢવો હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ જજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આધાર કાર્ડને લઈને સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. જો મિત્રો તમારે આધાર કાર્ડ વિશે જે પણ ફેરફાર કરાવવા હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો હવે યુઆઈડીએઆઈની મોટી કાર્યવાહી પ્રમાણે દેશભરમાં અઢી કરોડ આધાર કાર્ડને રદ કરવામાં આવ્યા છે. કયા કારણોસર આ નિર્ણય લેવામાં આવ્યો છે? કડક ભારત સરકાર અને Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈએ આધાર ડેટાબેઝની જે સુરક્ષા છે એને સચોટ સુનિશ્ચિત કરવા માટે એક મોટું અભિયાન હાથ ધર્યું છે.
પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ તાજેતરમાં જ અહેવાલ નક્કી કરવામાં આવ્યો. સરકારે દેશભરના આશરે અઢી કરોડ આધાર કાર્ડ છે રદ કર્યા, એવો નિષ્ક્રિય એટલે કે ડીએક્ટિવ કરી દેવામાં આવ્યા છે તેવો નિર્ણય લીધો છે. મિત્રો, આ નિર્ણય શા માટે લેવામાં આવ્યો છે તેના વિશેની વધારે માહિતી જણાવીએ તો ઘણા બધા લોકો છે એ આધાર કાર્ડને અપડેટ નથી કરાવતા, આધાર કાર્ડનું કેવાયસી નથી કરાવતા. એવા કારણોસર છે એ સરકાર દ્વારા અઢી કરોડ જેટલા ખેડૂતોના, ગરીબ પરિવારોના અને મધ્યમ વર્ગના જે લોકો છે એમના આધાર કાર્ડને રદ કરી દેવામાં આવ્યા છે. એટલે કે અઢી કરોડ જેટલા આધાર કાર્ડ છે એને હવે રદ કરી દેવામાં આવ્યા છે. તો એમાં મિત્રો તમારું આધાર કાર્ડ તો નથી ને, એ તમારે ચેક કરવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી તમને સમાચાર જણાવી દઈશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કેન્દ્ર સરકાર તરફથી બાવીસમો હપ્તો છે એ હવે તમને નહીં મળે. કેન્દ્ર સરકારના ડિજિટલ ઇન્ડિયા મિશન અંતર્ગત ગુજરાતે કૃષિ ક્ષેત્રે રાષ્ટ્રીય સ્તરે મહત્વની સફળતા મેળવી છે. ફાર્મર રજિસ્ટ્રી પ્રક્રિયામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી અને ગુજરાતે દેશના ટોચે પહોંચ્યું છે અને ઘણા બધા રાજ્યોની અંદર પોતાનું સ્થાન મજબૂત બનાવ્યું છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે ડિજિટલ એગ્રી સ્ટેક પ્રોજેક્ટ એટલે કે ફાર્મર રજિસ્ટ્રી ખેડૂતો નોંધણી છે એ હેઠળ કામગીરી તેજ બની. પીએમ કિસાન પોર્ટલ પર ખેડૂતોની નોંધણી છે એ મામલે ગુજરાતે અત્યારે સમગ્ર દેશમાં ચોથા ક્રમે છે એ પહોંચ્યું. અત્યાર સુધીમાં રાજ્યના આશરે અઠ્યાસી ટકા ખેડૂતોનું રજિસ્ટ્રેશન છે ઈ કેવાયસી જેવી જટિલ પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ, એટલે અઠ્યાસી ટકા જેટલા ખેડૂતોએ છે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી નાખ્યું છે. આ ડિજિટલ ડેટાબેઝ તૈયાર થવાથી સરકારે યોજનાઓમાં પારદર્શિકતા વધારી, માત્ર સાચા ખેડૂત લાભાર્થીઓને જ ફાયદો મળે એ હેતુથી આ યોજના બહાર પાડવામાં આવી, એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન છે એની પ્રક્રિયા બહાર પાડવામાં આવી હતી, જેમાં અઠ્યાસી ટકા જેટલા ખેડૂતોએ જો લાભ લીધો હોય તો બીજા અન્ય જે ખેડૂતો છે, લગભગ બાર ટકા જેટલા ખેડૂતો છે એમને પણ હવે તાત્કાલિક છે એ ફાર્મર રજિસ્ટ્રી મળી જશે. ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત ફોર્મ છે એ બની જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દીકરીઓને હવે એક લાખ અને દસ હજાર રૂપિયા મળશે. સમાચાર એવા મળી રહ્યા છે કે ઘણી બધી દીકરીઓ છે કે તેમને વર્ષ બે હજાર ઓગણીસમાં વાલી દીકરી યોજના અંતર્ગત ફોર્મ ભર્યું હતું. હવે આ યોજના અંતર્ગત બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ પછી પ્રથમ સંતાન તરીકે પૈકીની તમામ દીકરીઓ માટે છે એ લાભ આપવામાં આવે છે અને દીકરીઓના માતા પિતાની જે આર્થિક વાર્ષિક આવક છે એ બે લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ તેવા દીકરીઓને લાભ આપવામાં આવે છે. ઘણી બધી દીકરીઓએ ફોર્મ ભરી દીધા હતા, એટલે કે વાલીઓએ ફોર્મ ભર્યા હતા, એમના ફોર્મ પણ પાસ થઈ ગયા અને હવે એમને રકમ પણ મળવાની શરૂ થઈ ગઈ છે. બે હજાર ઓગણીસમાં જ્યારે જાહેરાત કરવામાં આવી ત્યાર પછી ચાર વર્ષની દીકરી થાય ત્યારે એમને જે હપ્તો છે ચાર હજાર રૂપિયાનો આપવામાં આવતો, એટલે કે પ્રથમ ધોરણમાં પ્રવેશ કરે ત્યારે ચાર હજાર રૂપિયાનો હપ્તો છે આપવામાં આવતો હતો. તો એવી દીકરીઓના નામ હવે બહાર પડી ગયા છે, લિસ્ટ બહાર આવી ગયા છે કે તેમને હવે આ રકમ છે ચૂકવી આપવામાં આવી છે. ઘણા બધા લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યા હતા, ફોર્મ ભર્યા હતા, તો એમને હવે લાભ મળવાનું શરૂ થઈ ગયું છે. તમે પણ જો આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવ્યું હશે, ફોર્મ ભરેલું છે, તો તમારે પણ આ લાભ છે એ મળવાનું શરૂ થઈ ગયું છે. હવે મિત્રો તમને જણાવી દઈએ તો જે અંતર્ગત દીકરી જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશ કરે છે ત્યારે એમને લાભ આપવામાં આવે છે. મહત્ત્વની વાત એ છે કે નવમા ધોરણમાં પ્રવેશ કરે ત્યારે યોજનાનો બીજો હપ્તો આપવામાં આવશે, એટલે કે છ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. અને દીકરી જ્યારે અઢારમા વર્ષે ઉંમરમાં પહોંચશે એટલે ઉચ્ચ શિક્ષણ અભ્યાસ કરવા માટે છે એમને અને લગ્ન સહાય માટે એક લાખ રૂપિયા આપવામાં આવશે, એટલે કે ત્રીજો હપ્તો આપવામાં આવશે. ખાસ મહત્ત્વની વાત એ છે કે ઘણી બધી દીકરીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું પરંતુ એમના ફોર્મ રિજેક્ટ થયા છે. ફોર્મ પાસ ન થતાની સાથે એવા લોકોને પણ લાભ નથી મળ્યો. ઘણા બધા લોકો છે એ રજિસ્ટ્રેશન કરાવી અને પ્રોસેસ જે છે એ ફોર્મ ભરી અને લાભ લેવા માંગે છે, પરંતુ એમના રજિસ્ટ્રેશન પાસ નથી થયા, જેને કારણે એમનું ફોર્મ છે એ પણ અટકી ગયું છે. તો એવા લોકોએ શું કરવું પડશે એ જાણવું હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, જેથી કરી તમને એ પણ માહિતી આપી દઈશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. રેશનકાર્ડ અંતર્ગત મિત્રો જો ખોવાઈ જાય અથવા તો તમને અનાજ મળવાનું બંધ થઈ જાય તો હવે તમારે શું કરવું? જો તમારી પાસે રેશનકાર્ડ છે તો ખોવાઈ જાય, ડુપ્લિકેટ રેશનકાર્ડ બનાવવા માટે જે પ્રક્રિયા ખૂબ જ સરળ છે એ થઈ ગઈ છે. હવે તમારું આધાર કાર્ડની જેમ રેશન કાર્ડને પણ અપડેટ છે એ ઓનલાઈન થઈ જશે. ઘણા બધા લોકો છે એ આધાર કાર્ડ રેશન કાર્ડને અપડેટ કરાવવા માટે છે એ ઘણી બધી કચેરીએ ધક્કા ખાતા હોય છે, પરંતુ એવી બાબત નથી હવે મિત્રો. હવે જે સૌથી પહેલાં નજીકના પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવવી ફરજિયાત છે. ત્યારબાદ રાજ્યના ખાદ્ય અને પુરવઠા વિભાગની વેબસાઇટ ઉપર જઈ અથવા જિલ્લા કલેક્ટરની જે કચેરી હોય છે ત્યાં તમારે ફોર્મ ભરવાનું છે અને આ ફોર્મ તમે ભરશો પછી ત્યારે સરકારી કચેરીએ તમે ફોર્મ પરત આપશો એટલે તમારું રેશનકાર્ડ છે ફરી વખત કાઢી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મહિલાઓને બે લાખ રૂપિયા સુધીની લોન મળશે અને એ પણ વગર વ્યાજે મળશે. હવે બિહારમાં મુખ્યમંત્રી રોજગાર યોજના અંતર્ગત નીતિશ કુમારે સરકાર મહિલાઓને વ્યવસ્થા વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ રૂપિયાની પ્રક્રિયાની લોન છે આપવાની શરૂઆત કરી છે. મહત્ત્વની બાબત એ છે કે ઘણી બધી મહિલાઓને છે એ લાભ આપવામાં આવે છે. ઘણી બધી મહિલાઓ છે એ લોન અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી અને પોતાનો કુટીર ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ છે એ પણ શરૂ કરે છે. હવે આવા કિસ્સાની અંદર જો લાભ આપવામાં આવે તો મહિલાઓ દ્વારા શરૂ કરવામાં આવેલા વ્યવસાયને મહિલાઓ દ્વારા છે એ વ્યવસાયનું મૂલ્યાંકન કરવામાં આવશે. તેમની જરૂરિયાતોના આધારે બે લાખ રૂપિયા સુધીની લોન પણ પાસ કરી આપવામાં આવશે. ઘણી બધી મહિલાઓ છે એ લાભ લઈ રહી છે. જો તમારે પણ રજીસ્ટ્રેશન કરાવી લાભ લેવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે છે એ ખેડૂતોના ખાતાની અંદર મહત્વપૂર્ણ બાબતે જે નિર્ણય લેવામાં આવ્યો એ અંતર્ગત ગુજરાત રાજ્ય સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. ગુજરાત સરકારે મહેસૂલી ક્ષેત્રે મોટો નિર્ણય લીધો છે. ખેડૂતો બાબતે જ નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે ઘણા બધા ખેડૂતો છે એ રજીસ્ટ્રેશન કરાવી મહેસૂલ વિભાગ અંતર્ગતના નિયમોથી જો અંજાણ હોય તો એમના માટે મહત્વપૂર્ણ બાબત એ છે જે તમને જણાવીએ. તો અત્યારે મિત્રો જે કબ કબજેદાર માટેની જે મોટી રાહત છે આપવામાં આવી છે. લાંબા સમયથી ચાલતા જે અધિકૃત બિનકબજો હવે છે એ સરળ રીતે કટિબદ્ધ અને નિયમબદ્ધ કરી શકાશે અને જેમાં પર્વતમાન જંત્રીના માત્ર વીસ ટકા કબજા હકની રકમ ભરવાની રહેશે. જમીન નિયમબદ્ધ થઈ જશે. આ નિર્ણયથી રીગ્રાન્ટ કરાયેલી રીગ્રાન્ટ છે એ થવાની પાત્રતા હોવા છતાં પણ વિવિધ કારણોસર ન ભરેલી ન થયેલી જમીન માટે ગેર ચેન્જસ છે એ સાબિત થશે. એટલે કબજેદાર દ્વારા છે એ આ એક નિર્ણય લેવામાં આવ્યો છે. કબજેદાર લોકોને પણ લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ટેક્સટાઇલ ઉદ્યોગ માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રીએ ટેક્સટાઇલ ક્ષેત્રે મોટો માટે મેગા જે પાર્ક છે એ અને નેશનલ ફાઇબર સ્કીમની જાહેરાત છે એ કરી છે. હેન્ડલૂમ પોલિસી દ્વારા જે કામગીરી છે આધુનિક તાલીમ અને આર્થિક મદદ મળશે. ખાદીની પ્રોત્સાહન છે આપવામાં આવશે. મહાત્મા ગાંધી દ્વારા સ્વરોજ સ્વરાજ અને વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ પર ભાર મૂકવામાં આવ્યો છે. આ નિર્ણયથી રમતગમતના સાધનોના ઉત્પાદનો માટેની નવી જાહેરાતો, યોજનાઓ અને ઇન્ડસ્ટ્રીયલ કલ્ચરમાં ટેકનોલોજી સુધારવા માટે છે એ વિશેષ જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગેસ સિલિન્ડરના ભાવની અંદર છે વધારો થશે. મિત્રો, સમાચાર એવા મળી રહ્યા છે કે આજે જે બજેટ રજૂ થયું હતું પહેલી ફેબ્રુઆરીના રોજ, ત્યારે સરકારે કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવને લઈને છે જાહેરાત કરી હતી. કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતની અંદર છે એ વધારો કરવામાં આવ્યો છે. પચાસ રૂપિયાનો વધારો થયો છે, એટલે કે ઓગણીસ કિલોગ્રામના જે ગેસ સિલિન્ડર છે તેની અંદર પચાસ રૂપિયાનો વધારો થયો છે. ઘરેલું ઉપયોગમાં લેવાતા ગેસ સિલિન્ડર એટલે કે મિત્રો જે ચૌદ કિલોગ્રામનો ગેસ સિલિન્ડર છે અથવા પંદર કિલોગ્રામનો ગેસ સિલિન્ડર છે એની કિંમતની અંદર કોઈ પણ પ્રકારનો વધારો અત્યારે થયો નથી. જે આઠસો ને છાસઠ રૂપિયા પ્રતિ ગેસ સિલિન્ડર મળે છે એ જ અત્યારે છે એ ભાવ મળી રહ્યો છે. પરંતુ કોમર્શિયલ ગેસ સિલિન્ડર જે કિંમત છે એની અંદર જે છે એ પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે નેવું કિલોગ્રામનો ઓગણીસ કિલોગ્રામનો જે ગેસ સિલિન્ડર છે એની અંદર પચાસ રૂપિયાનો વધારો થયો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, યુરિયા ખાતરના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે.
દેશભરના ખેડૂતો માટે ખાતર ખરીદવા અંગે મહત્વના જે છે એ સમાચાર સામે આવ્યા છે. હવે કેન્દ્ર સરકાર હવે યુરિયા સહિતના ખાતરોના વેચાણ ઉપર વ્યવસ્થિત અને પારદર્શક બનાવવા માટે તરફ પગલું ભરી રહી છે. ખાસ કરીને મિત્રો, જે અંતર્ગત જે ખેડૂતો ભવિષ્યમાં ખાતરની ખરીદી કરવા માંગે છે તેમને ડિજિટલ ફાર્મર આઈડી છે એ ફરજિયાત કરી દેવામાં આવી છે. એટલે ડિજિટલ ફાર્મર આઈડીના માધ્યમથી તમે હવે છે ખાતર ખરીદી શકો છો. ઘણા બધા ખેડૂતોનો જે ફાર્મર છે એ બાકી હોય, ફાર્મર રજિસ્ટ્રી બાકી હોય, તો એવા ખેડૂતોને વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટેની જે છે એ જાહેરાત કરવામાં આવી છે. તો વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી લેજો, જેથી કરી આવનારા સમયની અંદર જે પણ લાભ આપવામાં આવે સૌપ્રથમ તમને છે એ લાભ મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે બધાને મળશે પોતાનું મકાન. ઘરનું મકાન મેળવવા માટે લોકો દ્વારા છે એ સંબોધવામાં આવતા પ્રધાનમંત્રી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને કાયમી ઘર પૂરું ન થાય તે માટે જે છે એ મોદી સાહેબ આરામ કરશે નહીં. છેલ્લા અગિયાર વર્ષમાં ચાર કરોડ જેટલા લોકોને છે એ ઘરનું મકાન આપી દેવામાં આવ્યું છે. સૌથી મોટા અને મહત્વના સમાચાર એ મળ્યા છે કે મિત્રો, બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવ્યા છે. ગયામાં બે લાખ લોકોને કાયમી ઘર છે બનાવી આપવામાં આવ્યા છે. તો સરકાર તરફથી તો છે એ ગરીબ પરિવારો માટે મોટા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખાદ્ય તેલના ભાવની અંદર વધારો સામે આવ્યો છે. સિંગતેલ સહિતના ખાદ્ય તેલના ભાવની અંદર અત્યારે કિંમત વધારો થયો છે. સિંગતેલના ડબ્બે છે એ ત્રીસ રૂપિયાનો વધારો નોંધાયો છે, જ્યારે ત્રીસ રૂપિયાનો વધારા સાથે ડબ્બાનો ભાવ ઓગણત્રીસો રૂપિયાએ પહોંચ્યો છે. ત્રીસ દિવસમાં સિંગતેલના ભાવમાં છે એ એકસો ને એંસી રૂપિયાનો ટોટલ વધારો છે એ જોવા મળ્યો છે. ઘણા બધા લોકો છે એ સિંગતેલને હવે અફોર્ડ કરી શકતા નથી, તેથી તેઓ છે એ સૂર્યમુખી અથવા તો કપાસિયાનું જે તેલ છે એના ઉપર આગળ વધી રહ્યા છે. ખાસ કરીને મિત્રો, કપાસિયાના તેલમાં પણ પંદર રૂપિયાનો વધારો થયો છે, જે ત્રેવીસો ને પંચ્યાસી રૂપિયા તેલનો ડબ્બો પહોંચી ગયો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ સામે આવ્યા છે. સોનું અને ચાંદી હવે મિત્રો કિંમતની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે. આજથી મિત્રો સોના ચાંદીના ભાવની અંદર કિંમતમાં સૌથી મોટો ઘટાડો થયો છે. છેલ્લા એક અઠવાડિયાથી સોના ચાંદીની કિંમતની અંદર સોનામાં લગભગ ત્રીસ હજાર રૂપિયાનો વધારો, ચાંદીની અંદર લગભગ બે લાખ રૂપિયાનો વધારો થયો હતો. એવા સામે સોના ચાંદીના ભાવ હવે મિત્રો તળિયે આવતા જોવા મળી રહ્યા છે. તમારા વિસ્તારની અંદર સોના ચાંદીની કિંમત શું ચાલી રહી છે નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દો.